અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, પંજાબમાં વહેલી સવારે એક મોટો વિસ્ફોટ થયો છે. ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ સાથે આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે, જ્યારે 25 લોકો ઘાયલ થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ પંજાબના શ્રી મુક્તસર સાહિબથી અકસ્માતના મોટા સમાચાર આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે લાંબીમાં પિંડ સિંહવાલા ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો છે. આ અકસ્માતમાં લગભગ 4 લોકોના મોત થયા હતા અને લગભગ 25 લોકો ઘાયલ થયા હતા. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ઘાયલ થયેલા લોકોને ભટિંડાની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાને સમયે ફટાકડાની ફેક્ટરીમાં લગભગ 40 કામદારો કામ કરી રહ્યા હતા. ત્યાં કામ કરતા એક કામદારે જણાવ્યું કે રાત્રે તેઓ સૂતા હતા ત્યારે ફેક્ટરીમાં આગ લાગી હોવાનો અવાજ આવ્યો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.